એટલે કે ઘરે લઈ જઈ રહ્યા છીએ અને પહોંચી ગયા છે અબુ સુવાઈના એક્ઝેક્ટ સામે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા વ્લોગમાં.
તો અમે સિઝન પૂરી કરીને જાફરાબાદ આવી ગયા છે.
તો હવે અમે જઈએ છીએ દોરું ધોવા.
તો અમારા વિડીયોને સપોર્ટ કરજો.
તો વિડીયોના એન્ડ તક બના રહેજો ને હવે જઈ રહ્યા છીએ ડંકા બાજુ, કેમ કે ત્યાંથી બોટ લઈને જવાનું છે દોરું ધોવા માટે. તો ફાઇનલી બોટમાં બેસી ગયા છે.
હાલે.
શહેર છે ને વાણ તો થોડું
જઈએ ને બે દોર થતો થતો હાલ આવીએ.
તો ધોવાની તૈયારી થઈ ગઈ છે ને હવે પાછો ઉતરી રહ્યા છે નીચે, કે દોર નાખી રહ્યા છે.
વિષ્ણુ.
તો ત્રણ દોર નાખી દીધી છે, બે દોર લેવાઈ ગઈ છે અને ત્રીજી દોર નાખી છે અને પહોંચી ગયા છે અબુ સુવાઈના એક્ઝેક્ટ સામે. તો ફાઇનલી પહોંચી ગયા છે, દોર ધોવાઈ ગઈ છે ને હવે આપણે ડંકે પહોંચવા આવી ગયા છે.
ધોઈને આવી ગયા દોરું, જોઈ દોરું.
તો હવે નાખવાનું રહેશે રિક્ષામાં, દોરું રિક્ષામાં નાખીને જવાનું રહેશે ઘરે.
તો અહીંયા ચારે ચાર દોરું પહોંચાડવાનું છે ઘરે, એટલે કે ઘરે લઈ જઈ રહ્યા છીએ. તો કે અત્યારે એક દોર નાખી દીધી છે, બીજી દોર નાખવા જઈ રહ્યા છીએ. તો અહીંયા ચારે ચાર દોરું પહોંચાડવાનું છે ઘરે, એટલે કે ઘરે લઈ જઈ રહ્યા છીએ. તો કે અત્યારે એક દોર નાખી દીધી છે, બીજી દોર નાખવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, જઈ રહ્યા છે ઘરે ભરીને આપણે. તો ફાઇનલી બધી દોરો ઉતરી ગઈ છે ને આપણે ગયા છે ઘરે. તો આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ.